મોસમી વરસાદથી થયેલા પાક નુકસાન માટે સરકાર દ્વારા રૂપિયા દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત વડોદરા જિલ્લાના ખેડૂતો અને અગ્રણીઓએ રાજ્ય સરકારના નિર્ણયને આવકારી આભાર વ્યક્ત કર્યો જેતરમાં રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે થયેલ પાક નુકસાન સામે રાજ્ય સરકારે ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડના ઐતિહાસિક કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે આ નિર્ણયને વડોદરા જિલ્લાના ખેડૂતો અને અગ્રણીઓએ આવકાર્યો છે અને ખેડૂતો પ્રત્યે સંવેદનશીલતા દાખવવા બદલ સરકારનો આભાર માન્યો છે આ પેકેજનો હેતુ ઓક્ટોમ્બર માસમાં થયેલા ભારે વરસાદથી પ્રભાવિત થયેલા લાખો ખેડૂતોને આર્થિક રાહત આપવાનું છે રાહત પેકેજ હેઠળ રાજ્યના તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ સહાય બે હેક્ટર ચૂકવવામાં આવશે વડોદરા જિલ્લામાં કરાયેલા સર્વેક્ષણમાં એક લાખ હેક્ટર થી વધુ જમીનમાં પાકને નુકસાન થયું હોવાની તેનાથી એક ચોવીસ લાખથી વધુ ખેડૂતો પ્રભાવિત થયા હોવાનું જણાવ્યું હતું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પેકેજ

મોટું રાહત પેકેજ જે જાહેર કર્યું છે એ બદલ હું ફરી એકવાર કરજણ બજાર સમિતિના ચેરમેન તરીકે સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમનો ધન્યવાદ પણ વ્યક્ત કરું છું રવિ પાક સોયાબીન અને મગફળી અને સાથે સાથે રવિ પાકને પંદર હજાર કરોડના ખર્ચે જે એમએસપીથી ખરીદવાની જાહેરાત કરી તે બદલ હું ખાસ આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર વ્યક્ત કરું છું